હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે હજુ પણ રાજ્યમાં વરસાદ થવાની શક્યતા છે. તેમજ 13 સપ્ટેમ્બરથી ઉત્તર ભારત તરફ વરસાદી માહોલ સર્જાશે. તેમજ તે પછી બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમો અને દક્ષિણ ચીનમાં બનતા ચક્રવાતના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવતા સાગર વધુ સક્રિય થશે. આજે 24 કેરેટ સોનું રૂપિયા 72,945 પર ખુલ્યું હતું, જ્યારે 23 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 72,653 અને 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 66,818 પર છે. 18 કેરેટનો દર રૂપિયા 54,709 છે. ચાંદી 85,795 રૂપિયા પર છે. રાજકોટમાં નોકરીથી પરત ફરી રહેલ આધેડે મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે એક આધેડે જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. રાજકોટ મહાનગરપાલિકાની બેદરકારીના કારણે ખુલ્લા ડ્રેનેજમાં આધેડ પડી ગયા. પ્રસિદ્ધ યાત્રા અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને લઈ અંબાજીથી ગબ્બર એસટી બસની સુવિધા ચાલુ કરવામાં આવી હતી, જેમાં પ્રથમ દિવસે અંબાજીથી ગબ્બરના 20 રૂપિયા વસૂલવામાં આવતા હતા. મધ્યપ્રદેશનો એક ખેડૂત માલામાલ થઈ ગયો છે. તેને એક મોટો હીરો મળી આવ્યો છે, જેનું વજન 32.8 કેરેટ છે. બજારમાં તેની કિંમત કરોડો રૂપિયા છે. સ્વાદીદીન પાલ નામના એક ખેડૂતે માત્ર 200 રૂપિયાનું રોકાણ કર્યું. હવે તે માલામાલ બની ગયો. તેને 8 બાય 8 સ્ક્વેર મીટરની ખાણ લીઝ પર લીધી હતી, જેમાં તેને દિવસ રાત મહેનત કરી હીરા માટે ખોદકામ કર્યું હતું. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે 19 સપ્ટેમ્બરે ગુરુવારથી બે મેચની ટેસ્ટ શ્રેણી શરૂ થઈ રહી છે. પ્રથમ ટેસ્ટ મેચ ચેન્નાઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાશે. બીજી મેચ 27 સપ્ટેમ્બરથી કાનપુરના ગ્રીન પાર્કમાં રમાશે. રોહિત, કોહલી પ્રથમ ટેસ્ટ માટે ચેન્નઈ પહોંચ્યા. હિટમેન સહિત આ ખેલાડીઓ પણ જોવા મળ્યા. મલાઈકા અરોડાના પિતા અનિલ અરોડાએ 11 સપ્ટેમ્બર 2024એ પોતાના બાંદ્રાવાળા ઘરની બાલ્કનીથી કૂદીને આત્મહત્યા કરી હતી. એવામાં ખબર મળતાની સાથે જ મલાઈકાના એક્સ હસબન્ડ અરબાઝ ખાન સૌથી પહેલા તેમને ઘરે પહોંચ્યા હતા. સુરતમાં ડેન્ગ્યુથી તબીબનું મૃત્યુ થવા પામ્યું હતું, ત્યારે મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના મહિલા તબીબનું મૃત્યુ થયું હતું. મહિલા તબીબ ધારા ચાવડા સ્મીમેર હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, ત્યારે હોસ્પિટલની આસપાસ તપાસ કરતા સફાઈનો અભાવ જોવા મળ્યો હતો. મહિલા તબીબનું મૃત્યુ થતાં હોસ્પિટલના દર્દીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લીકર પોલિસી કૌભાંડ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે 156 દિવસ બાદ સીએમ કેજરીવાલને જામીન આપ્યા છે. કોર્ટે કેજરીવાલને 10 લાખ રૂપિયાના બોન્ડ અને બે સિક્યુરિટી ડિપોઝિટ પર જામીન આપ્યા છે. રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં પણ અષાઢી જેવો માહોલ રહેવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. 11 સપ્ટેમ્બરથી ભારે વરસાદ થઈ શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ આવી શકે છે.